ખાતર નાખજે, ખાતર નાખ્યું નહીં. શું કરવાનું મારે? અને ખાતર નાખ્યો તો આટલી કરી ખાસી વધી ગયું હોત. શું કરું મારે, શું કરું? એ લે મોયું કરે લે. એ મોયું કરે લે, બારના કર, બારના કર, ભાજી નાખે મકાઈ દઉં. એ ગોડો ગુલ્યા લે, ઓ તો મગજ નહીં ગુલ્યા. એ લે, એ ખબર નહીં પડતી કુ આ કયો તો કહું. ગોડો એવું લાગે મારો બેટો, અરે ગોડો એવું લાગે મારો બેટો, મકાઈ ભાઈ નાખે. આ તો સારું કર્યું, હું કોઈ બીજું નહીં કાં તો ઈટ મિલી મહી નાખે. મારા ગામમાં કેવું પડશે. એ વાગ છે લે, ગોમમાં જા દેજે, ગોમમાં કિયાવું પડશે બધું. ગોમમાં કિયાવું પડશે મારે તો બધું.
ઈ ભા, તમ કરો તમ તમ તે હું તો મારા ખેતરમાં બેસી રહ્યો.
એટલે તું આવી તો તું જાંગ કર લે, તું જાંગ કર, જાંગ કર, તું ઘેર જાંગ કર. પેલો ગોડો આવ્યો છે, ઈટ મેલ છે હમણાં, બોડા બોડું ફોડી નાખશે તારું હમણાં.
કશું હું તો નહીં બીવાતો,
હું નહીં બે હાચું કહું, ગામમાં ગોડો આવ્યો છે લે.
પણ હું તો મારા કુંડી પર બેસી રહ્યો, પણ મારા ના તો ઘેર
હા હેડ, તમે બેસી રહી એમ ના એમ તારે.
આઈને મને કઈ ગયા કી ગોડો આવ્યો ગોમમાં ગોડો. એટલે ભાઈ હવારો ના કુંડી ઉપર બેસી રહ્યા યાર, તોય ગોડો આવે. તાન આ ભાઈ મને લાગે બકાવ. એ મોનક ના મોનક ભા મને બકાઈ ગયા.
હું ભાઈ નવરાત્રી હતા હવે પેલા મહેલામાં રાતે જોવા ગયેલા ને. હા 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 હા, હું કોઈ એક ગુવાય પર તમે જોવા આવો આવો.
અરે
કેવી ચાલે નવરાત્રી? મજા?
નવરાત્રી તો બરોબર ચાલે હે, પણ તે કોઈ વાત હોભળી નવી?
હો, રાતે કલાકાર આયા હતા જો પેલા મહેલા તાને.
કલાકાર નહીં યાર, વાત તો હોભળો પૂરતી. આપણા ગામમાં ગોડો આવ્યો છે.
શું વાત હોય, શું આયા એટલે ના આવ્યો હોય? હું ગોડો આવ્યો.
અરે સાચી વાત છે યાર, ગોડો આવ્યો છે ગામમાં, ઈટીઓ મેલે છે.
તમે બુડો ખોલાવશો ને કોક ને નવરાત્રી કોક ને ગાવા જવો છે જોઈ ના આવી બીક ગાલો યાર ખોટી ખોટી.
બીક રહી ગાલતા યાર.
બા બા
અરે
હું થયું?
ગોમમાં ગોડો આવ્યો,
હા, આ પાછો બીજો આવ્યો નંગ.
લ્યો, અમુક આવું તો હું યાર, અમુક કહેતો તો લે,
ગોમમાં ગોડો આવ્યો, મને હાલ ઈટો મેલતો હતો.
તું એ બુડા તને કોક ને ભડકાવે છે આ આપડે.
મોન્યો નહીં. ના ના, વાત સાચી છે યાર.
અલ્યા આ નવરાત્રી ચાલે ને હોભળો વાત, નવરાત્રી ચાલે તો તમે ગામમાં જોવા ના જાઓ ને ખેતરમાં ઈ, એટલે કહેતા એ બધી વસ્તી વાતો કહું. તમે બુડો
ના યાર, શર્ટે ફાટી ગયેલો તો રીટ્યો મેલતો હતો, ધોળા શર્ટ વાળો.
તમે જોયો?
ઓહો,
ઓહો ઓહો,
તું જોયો?
માર ખેતરમાં આવ્યો તો મકાઈમાં, પેણ
જો ઘણા આવ્યો
આ બાદ હતો.
હતો માર ખેતરમાં.
એ તો કોઈ આ કુંડું હોય, કોઈ દેખાતું નહીં. હું તું એ બુડા ચો હ?
હા, મેં જોયો.
સાચું કેવા?
સાચી વાત છે યાર, ગામમાં ગોડો આવ્યો છે,
હા, આટલે આટલો સસ્તો સજ નહીં.
ફાટી ગયેલો છે.
અલ્યા તમે પેલા નવરાત્રીમાં ભરચેલા પૂછી કે
ના યાર, સાચું કઉ છું, મોણો છોકરાને આડે વગાડી બે છે. મારે કઈ વાત મોનો યાર, તાણે ઈટીઓ મેલો સાવડી.
એવું? હા, તો આયે નહીં બુડો તમે હું ઊંઘમાં બેકડ્યા હોય એવા હેડ્યા હોય, સાબા પીધો નહીં.
હા, એ મોનતા આવે નહીં યાર. હા તો પસ્તાન હું તો જાઉં યાર, આવશે એટલે ખબર પડશે.
જો હેડો દવા કરજો યાર. ચાલે ભાઈ તું એ કોઈ ખબર પડતી યાર.
આવશે એટલે ખબર પડશે ડાઈ મેલશે એટલે.
બસ જોને બેકડ્યા ભોલાવા નાખ્યા નવરાત્રીમાં કોઈ જોવા ના હતા નોરતો હોય એટલે તમે બુડો કોઈ શીખે હેડ્યા આવો. ગોડો આવ્યો, ખૂબ ગોડો આવ્યો.
તો મેલા હા ને રીકા રીકા છે બોડાની બોડાની. લીલાબા, આ ગોમમાં ગોડો આવ્યો હ.
અરે તું કોણ ગોડો આવ્યો?
ગોડો આવ્યો. આટલો સજ તો સજ નહીં, નીચો મેલ.
ઘણા દાડા તું દેખોણો.
તાન
બોલ, કેવું ચાલે તારે બીજું?
શાંતિ.
શાંતિ. આ ચોકન ગોડો આવ્યો?
ગોમમાં
ઓય મેકલ માર જોડી ગોડા મોડા.
ગોમમાં તો ચોકમ બોલાવા જાય.
આમ કોમ હોય તાણ હોય આબુ જો આપથી હેડી એક તાણે આવી જો. ગોમ વાળા જેને કોમ હોય બધું વૈકણ આવે આપણા જોડી. આપે તો હેડી કે બસ હવે ખાટલા પીવાનું, શાંતિથી ઊંઘવાનું. છોકરા કમ હોય છે, ડોશી હ નહીં, મરી જાય એટલે શાંતિ.
તાન
તો તું ચોકણ હતો તારા આટલા વર્ષથી?
ખબર જ નહીં.
2 મહિના જ થયા યાર મરી જાય.
લીલા
બોલ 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 બોલ, બેસ બેસ. ઘણા દાડા સાઈડ આવ્યો.
ભાઈ, મકાઈમાં પાણી વાવું હતું
હા,
એટલે એકન જો તો પેલા ખાતર નહીં નાખ્યું તે.
એવું હ. કેવી સાથે મકાઈ બકાઈ?
તું કઈ વાત સાંભળી હતી નવી કોઈ?
આ છોકરો લઈને આવ્યો વાત તો ગોડો આવ્યો ગોડો એમ કરે.
હા,
એ ગોડા વોડા થોડી હેડી આવી. હું ગોડા ઓય મકર માર જોડી ગોડાનું.
એવું કે ને ધોતી બગાડે આવશે તો.
એટલે મેકલના ગોડાનો મારે મારે જોડી ઊંઘારું શાંતિથી.
હા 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 હા,
તા હું ગોડો ગોડો કરી યાર.
ગોડો ગોડો નહીં આવશે તો ઈટ મેલશે માથામ.
એવા એવા ગોડા ચેટલા આવી ગયા.
માથાની ને માથાની ઈટો મેલ.
ઈ હું ઈ તો મેલો, ઈ તો મેલી દ્યો.
ઓવા ધોતી બગાડે પછી અત્યારે કીધું
હા, હું કેમ કે કંટાળો આવો, શું કરવાનું?
એવું. હા,
બહુ કોમ કર્યું પણ હવે આપણે ઊંઘવાના.
ગોડો આવ્યો, અમારે તો કહેવાનું ભાઈ ફરજ આવે એટલે કીધું તને.
ગોડો વાત સાચી, ગોડો હોય પણ પેલા ગોડા આવતા ને હું ગોડાને ઘેર ઊંઘાડતો મારા.
એ બીજા છે ભાઈ. હા હા, ના ના ના, હા હા, આવો અલે મીટિંગો નહીં, આ તો પેલી વાતો છે આપડે પેલા ગોડા નહીં યાર.
ભરવા મિટિંગો ભરો બસ રાતે જાગવાનું, દાડે મિટિંગો ભરવાની તમારે. આખો દાડો બસ મિટિંગો જ ભરવાની. અમે ગોડા ચોકા ગોડો બોડો પૂરો તમે બેખડા આવો છે કે બે દાદી ગોડો ગોડો કરો.
બે નહીં યાર, ગોડો આવ્યો છે.
છોકરા ભારે હોય તો આયો ને આયો કરો. બે હો હું મકાઈમાં
એ મારે તો મકાઈમાં આવ્યો તો યાર.
ગોડો ગોડો કર્યા વગર હરખું બે
આવ્યો કૂતરું છે
કૂતરું નતું
હો.
તાને.
યાર, માણસ હતું.
કાલ તો મેં એ જોયો તો.
મને જોયો તો પૂછી લ્યો.
ગોડો આ એમને ગોડો ગોડો કરી રહ્યો.
તું બુડા રાતે, તું પેલો રાતે 12-12 વાગ્યા સુધી તો કૂદા હતા, હું બેકડ્યો છે ગોડું આવ્યું.
ના, હાચુકલો આવ્યો યાર ગોડો.
જો હે ગોડો ગોડો કરી રહ્યો. આટલે ખાલી કૂતરાનું હજી ને કરવું હોય ને તો એ પણ ભારી કરી પટ્ટી એવી મારે ને તાણ હોય ગોડો કોઈ ના એક હોય તો.
હા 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 હા. અરે આ ગોડો તમે જોયો નહીં હજી તો.
ગોડો ગોડો તો અરે આવા ગોડા તો ઈટો મેલા.
ઈટ્યો મેલો છે. તાન હું વાજી જ નહીં તો.
તમારે વાજીએ જ હોય તો એમના હું મેલા મેલા ભર બે દાથી લઈ કોઈ વાં ત્યાં છોકરું બે તે કી ઈટો મેલા ઢેકણું મેલા હું તમે વાતો કરવાની અખડા ખોટું બસ એમના ગપ્પા મારવા આયા હું છે કે
તમે યાર જોયો નહીં હો હજી તો.
તાણ ગોડા ગોડા હું જોયો નહીં.
હું જોયો ને આ લીલો બા રહ્યા છે એટલો વર છે પૂછો.
તાણ એવા ગોડો,
ઓય ઓય કૂતરા ના તો વિચાર કરો ભાડીનું આમ અવળું થાય
તાણ
હા હા હા.
તાનું હું હા કરવા પૂડો એમને ગપ્પા મારવા નીકળ્યા હો
એવા ગોડા તો આયા ગયા.
તમે જોયો નહીં મો ભાઈ, હજી તો ગોડો તમે જોયો નહીં મો.
વાત કરો હતી.
જોયો હોત તો તે પૂછો જ નહીં.
હું ગોડો
આ
આનો ગોડો ગોડા ગોડા ઇન્નમ કરી રહ્યા, ગોડા ગોડા કરી.
આ યુવા
આવ્યો છો, જોઈ લેજે.
તો કોણ આવ્યો?
આ પેલો આયો ચિયો હોય રે. એ ઓય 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 ઇન્નમ મિલ્યા વગર હોય કે ના?
કોણ આ? કોણ આ?
પકડજો, પકડો પેલા. ગોડો ગોડો કયો ગોડો ગોડો ચિયો
કોણ ઊભા જાઓ, જોઈએ ઊભા જાઓ. અરે આ તો પેલા છોકરો અલ્યા
એ છોકરો હન તને બધા બીવરાવ, હા બધા બીવરાવ, હા
ઉભો થા લ્યા. ગોડો ગોડો આખો ગામમાં તું પૂરા રાર પર આવી એક ગોડો ગોડો કઈ ઘેર ચાલે હેર ભાઈ.
બીવરાવ તમ બીવરાવ. હેડ હેડ
આ ગોડો કોણ હજી કે હેડ્યો આવ્યો બીવડાવા આખા ગામમાં.
હેડ હોય બધાને બીવરા, આખા ગોમના બીવરાવ. હેડ હજી આઈ ગયો ગોડામ બોડા
હેર વાજી નકર બસ. અરે હાય પેલા એ કોઈ ખબર ઓળખતા નહીં ને બસ પટીઓ મારા તો આઈ શીખે યાર યાર.
એમના બીવાઈ ગયા ગોડામ બોડા. તાણ
હા બાકી ગોડો આવ્યો.
આ ગોડા કેટલા બધા તોડી નાખ્યા મુએ.
બોલાવો એવાન તો જ્યાં ઓયા લે આ પેલા હંતોના બોલાવો.
એ તો આઈડિયા હવે
ઓયા લે ઓયા ઓયા
શું ઓય ઓય ને
જો એ જો
તમે ઓયો છે પેલા ઓયા તો આ
હું જ્યો જ્યો કરી રહ્યો.
હું યાર વાજુ તો તો બોટ બોટ આમ ગયો
ગોડો. અરે ન કશું બાજુ નહીં, પેલું જીવ રન ફોડીને ગોડું નતું જોઈએ.
તાણ
પેલા ફળા પેલો કયો હતો, શું નામ લીધા હતા પેલાનું?
પેલો બાજુ પેલો નહીં, પેલું ગમરું પેલું જેણું ઈથી પેલા એનો છોકરો હતો.
ઓવા.
પેલો છોકરો હતો બુડો એમને હું ગોડો ગોડો
તાણ
અરે યાર હું તમે તાણ.
હું કહેતો તો લે બે દાડાથી કે લે ગોડો ચોય ના હોય તમે હું
તાણ હું ગોડા એને બે મિનિટ જ્યો ગોળોમાં રમા.
અરે યાર ઈટીઓ મેલતો તો આ મનમાં હાથ ચોકલી વગાડ દે ચોક.
હું ઈટો મેં તું યાર હું
ગોડો જ હતો.
મેં બુડો આટલા વર્ષો કાઢ્યો જ્યો ફટકાર્યા લીલા
કેવું થયું બસ?
પટી ગયો કે ડાયરેક્ટ
ડોળા દે હાલી.
હા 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 તમે દળો બળો ખાસી પાઈ તઈ.
જતો રહ્યો.
આ બધું જો ને રગ ડોરા વાંડે બે પાટવા આવ્યા.
હા
જાય હોય તો ગોડમ બોડા
તમે તાર હું ગોડો ગોડો કરીને પૂરો ગોમ ગોડું કર્યું તમે તો.
અરે યાર આપણા મનમાં ઈટી પેલા તો યાર.
હું ગોડો ગોડો કર. હા તાર હું તો ઊંઘું, મને ઊંઘવા દે યાર.
લેડો તમે જીએ લે હતા
હા ઊંઘવા દે ને, હું એ પેલી મકાન પાણી વાળું. હા.
હા આવજો તાન અંકો સમાચાર
હા.
આવજો.
બમાચાર પોકારજો. આપણે તો આપણે અડી એકતા નહીં, ગોમ વાળા હોય કણ આવે.
હા હા.
હા તો હું એ શાંતિ તાન ઊંઘું તાણ. આ બસ ઓકા કમ હોય છે ઊંઘવા તાન. હાય.